જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે ને એક નાનકડી સ્ટોરી વાંચી. એકચ્યુઅલી નાની મોરલ સ્ટોરીમાં મને બહુ ઇન્ટરેસ્ટ કે શોર્ટમાં તમને અર્થ બી સમજાઈ જાય અને એનો મોરલ, મતલબ એનો મિનિંગ પણ, મતલબ એ શું કહેવા માંગે છે એ બી સમજાઈ જાય. વસ્તુ એમ, સ્ટોરી એમ છે કે નારદ મુનિ ને એક બીજા મુનિ, મુનિ અંગીરા. પહેલાં તો પહેલાંના જમાનામાં તો મુનિઓ બધા ગામમાં જઈને ભિક્ષા માંગીને પોતાનું પૂરું કરતા, તો એ એવી રીતે ભિક્ષા માંગવા જાય છે અને એક મીઠાઈની દુકાન પાસે ઊભા રહે છે. મીઠાઈની દુકાનની બહાર ઓલા પેલા પત્તરવેલા આવ્યા હતા. પત્તરવેલિયામાં ઘણા બધા એઠા પત્તરવેલિયા પડ્યા હતા મીઠાઈની દુકાનની બહાર, કે ભાઈ મીઠાઈ ખાઈ ખાઈને બધાએ એમાંથી થોડાક એમાં રહેવા દીધી હોય ને પત્તરવેલિયા ફેંકી દીધા હોય. એમાં એક વ્યક્તિ બેઠો હતો, યંગ માણસ બેઠો હતો મીઠાઈ વેચવા માટે થઈને. એટલી વારમાં હજી તો નારદ મુનિ ભિક્ષા માંગે કે અંગીરા મુનિ ભિક્ષા માંગે એ પહેલાં ત્યાંથી એક કૂતરો નીકળ્યો ને બહાર પેલા પત્તરવેલિયામાં ખાવાની ટ્રાય કરવા લાગ્યો. તો એ જે યંગ મેન, જુવાન માણસ જે બેઠો હતો વેચવા માટે મીઠાઈ, એણે જોરથી એક દંડો લીધો ને જોરથી માર્યો એક ડોગને, અને ડોગ બિચારું રડતું રડતું ચીલાવતું ચીલાવતું ભાગી ગયું. તો નારદ મુનિને હસવું આવી ગયું. એટલે ઓલા એની સાથે જે મુનિ હતા ને થોડું ન ગમ્યું. એને એમ થયું કે આપણે એક ઋષિ મુનિએ છીએ અને આપણે ત્યાં આવી રીતે કોઈની પીડામાં હસાય નહીં. એટલે નારદ મુનિ કે આ પીડા આ કૂતરાએ પોતે ઊભી કરેલી છે. એ કે આ જે દુકાન છે ને એ આ કૂતરાની હતી ગયા જન્મમાં, અને એ બહુ જ કંજૂસ કંજૂસ હતો અને એની દુકાનમાં ક્યારે બી કોઈ બી ભિક્ષા માંગતો આવતું ને તો એ આવી રીતે જ એને મારીને કાઢતો. એણે આ બધું એના પોતાના માટે ને પોતાના દીકરા માટે ભેગું કર્યું હતું. પોતે તો ભોગવી ન શક્યો. હવે એનો દીકરો આ બેઠો છે ને આજે એ જ દીકરાએ એને લાકડીથી માર્યું ને એને ત્યાંથી ભગાવ્યો. એટલે નારદ મુનિ કે કરમ કોઈને છોડતું નથી. તમે ગયા ભવમાં માર્યું કે એના આગલા ભવમાં માર્યું, જો તમને એ લાઠી પાછી નથી આવતી ને તો તમારી ભોગવવું બાકી જ છે. તો એ તમને આવતા ભવમાં કે એના પછીના ભવમાં ભોગવવું તો પડશે જ. આપણે બધાને ખબર છે કે આપણે 84 લાખ ફેરા, મતલબ 84 લાખ જન્મોમાંથી પસાર થવાનું હોય છે અને એમાં મનુષ્ય જન્મ સૌથી લાસ્ટ હોય છે કે ડોગનો જન્મ I think સૌથી લાસ્ટ હોય છે. તો કહેવાનો મિનિંગ એવું છે કે આજનો કળિયુગ છે. હું ઘણા બધા એવા વિડીયોઝ જોઉં છું કે જેમાં બાળકોએ માતા પિતાને બહુ હેરાન કરે છે, એને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. ફેસબુક પર ઘણા એવા વ્યક્તિઓ છે જે વૃદ્ધાશ્રમ હેન્ડલ કરે છે ને સાથે એના વીડિયો બનાવતા હોય છે કે ભાઈ, તમે શું કારણથી આવ્યા, તમે કયા ગામથી આવ્યા, શું કર્યું તમારા દીકરાએ, કે કોઈને દીકરાઓ છે, કોઈને દીકરાઓ નથી, કોઈ દીકરાઓ છે છતાં બી અહીંયા આવવું પડે છે. મતલબ ઘણા બધા કારણો છે. પણ આજના જમાનામાં એકલા મા બાપ જ દુઃખી છે એવું નથી, બાળકો પણ દુઃખી છે મા બાપથી. પણ એ લોકો માટે કોઈ આશ્રમ છે નહીં, એ લોકો બહાર આવતા નથી, એ લોકો બોલતા નથી, ને બોલતા હશે તો જનરલી પોતાની આજુબાજુમાં વાત કરતા હોય કે ખબર હોય કે ભાઈ, મારા મા બાપનો સ્વભાવ આ છે. બાકી સ્પેશિયલી કોઈને કહેવા નથી જતા. અને મા બાપ પણ હોય છે, ભલે 5% હશે, 10% હશે, હું તો કહું 2% હશે, પણ એવા બી મા બાપ છે જે દીકરો, જ્યાં દીકરાઓ દુઃખી છે કે દીકરીઓ દુઃખી છે પણ એને ફરક નથી પડતો. ઇવન મારી આજુબાજુમાં એવા ત્રણ ચાર કિસ્સાઓ મેં જોયેલા છે કે ભાઈ, દીકરો ઓફ થઈ ગયો છે કોઈ બી કારણસર, તો વહુને નથી પૂછતા, નથી એના દીકરાઓને પૂછતા, પોતે જલસાથી રહે છે ને વહુ દીકરાઓ હેરાન થાય છે. દીકરો, વહુ, દીકરાના ઘરે બાળક છે, એ ત્રણેય હેરાન થાય છે, છતાં મા બાપ પોતાની રીતે પોતાની જિંદગી સરસ જીવે છે. દીકરાઓ હેરાન થાય છે તો એને ફરક નથી પડતો. એટલે આ કળિયુગ છે, જ્યાં દીકરાઓ કે દીકરીઓ જ ખરાબ નથી, મતલબ મા બાપનો બી નેચર આવો હોય છે. ભલે પર્સન્ટેજ ઓછા હશે પણ છે, ખરેખર છે. અને એ વસ્તુ પર મેં જ્યારે નજરે જોયું, અનુભવ્યું, ત્યારે મેં વિશ્વાસ કર્યો છે. હું બકવાસ નથી કરતી અને હું કાંઈ બી લખું છું, મારા વિચારો વ્યક્ત કરું છું, એ જે મેં અનુભવેલું છે, જે મને લાગે વળગે છે, જે મેં મારા પર વીતું છે, હું જે અનુભવમાંથી પસાર થઈ છું, જે પરિસ્થિતિઓમાંથી નીકળી છું, જે પરિસ્થિતિઓમાંથી મેં નીકળતા કોઈને જોયા છે કે જે પરિસ્થિતિઓમાંથી કોઈને લડતા જોયા છે, એ બધું હું લખું છું. ફેક કોઈ વસ્તુ નથી લખતી. એટલે કર્મનો દંડો તો બધા એમ કહે ને કે હવે તો કર્મના દંડામાં અવાજ મને લાગે છે આવવા લાગ્યો છે કે કર્મના દંડામાં જરૂર અવાજ છે જ, કે તમે કોઈક મા બાપને દુઃખી કરીને તમે તમારી રીતે વ્યવસ્થિત જિંદગી જીવો તો એ તમે ન જીવી શકો, ક્યાંક ને ક્યાંક તમારે કંઈક ભોગવવું પડે. એમ બાળકોને દુઃખી કરીને જો તમે બે ટાઈમ સરખી રીતે જમતા હોય કે ખુશીથી તમારા તહેવાર મનાવતા હોય અને તમારા બાળકો દુઃખી હોય તો મા બાપ તરીકે ભગવાન તમને માફ ના કરે ક્યારેય.
આ કહેવત અત્યારે ખોટી પડે છે કે છોરું કછોરું થાય પણ મા બાપ કુમા બાપ ન થાય, પણ થાય છે. જય શ્રી કૃષ્ણ.